સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે 8:15 ને આપણે આવ્યા ઢાળિયામાં ઘૂમરો મારવા નવરા થઈને. બધું કામ થઈ ગયું, ભીહુના વાહિંદા થઈ ગયા, ભીહુને નખાઈ ગયું ને ઘેરે કામ થઈ ગયું. હીરામણની એક રોટલી સેલી બાકી છે, ફૂલગર સાટે પિલોરમાં પાણી ને બે પિલોર બાકી છે. હવે બપોર થાય તો લગભગ એ થઈ જાય.
રામ રામ અને સીતારામ મિત્રને બધાને. તો આપણો કામ ખાલી છે, આ ચાલુ થઈ ગયું કામ બધું આ.
મિત્રો, સમજી જવાનું.
આપણે સાટી લઈએ પાણી ફટાફટામાં, ઢોરને નખાઈ ગયું ને દોવાઈ ગયું ભીહું. હવે હીરામણ બાકી છે, પાણી છટાઈ એટલે હીરાવી લઈએ, રોટલી બની જાય છે.
હાલો. હા, રોટલીઓ બનાવવાની જ છે.
તો પાણી એક રહ્યો મારે બોલો ચાટો કમ્પ્લીટ બધું રેડી.
થોડુંક કામ કરી તો ભૂખે લાગે ને એમ.
હા, એ છે તો એમ ને, આ પાણી છાંટી દઉં તો ભૂખ સાવકી લાગે છે કે પાવે પાંચસો રોટલી.
500 રોટલી?
હા, તો એ તો જોઈએ ને, 4 વાગ્યાનો ઉઠ્યો, તને ખબર છે કઈ?
હા, એ હવે વહેલું થઈ ગયું ને દૂધનું.
વહેલું ઉઠવું પડે 4 વાગ્યાનો. ચા એક ફેર તો ચા પીધો, ચા એ જ પીધો, નકર તું કહેતો ચા પીધા રાખો ઘડીએ ઘડીએ, ચા એ બંધ કરી દીધો પીવાનું.
ના ના, સાનો તો ટેકો જોઈએ હો, સાતા પીવાય.
ચા પીએ તો જ કામ થાય.
હાલો તો હવે હું રોટલી બનાવું.
હા.
ને તમારે એક પિલોર છે ને બાકી?
હા, એક છે ટાવકો ઘરે એટલે આવી જાય ખાઈ.
આ એક પિલોર છે પાણી છાંટવાનું બાકી ને બે પ્લાસ્ટરમાં બાકી છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. શંકર બાપા, માતાજી બધાયને સુખી રાખે, કમાણીમાં લાભ આપે. હું જાઉં આજ રાણાવાય મારી દેરાણી પાસે. એ હા, આજ રોકાવું.
રોકાવાના હે?
આજ રોકાઈ હવારે આવતા રે સોમવારીમાં થઈ.
ગુજરીમાં થઈ.
હા, ગુજરીમાં થઈ. નાઈ લીધું, કિરામણ કરી લીધું ને હવે મારો દીકરો અહીં આગળ મૂકવા, નીતિન. રોડ સુધી મૂકી જાય, નકર તો બેન પગ દુખે તે હલાતું નથી, ક્યાંય જાતી નથી, બહુ પગની કઠણાઈ છે.
પૂરેપૂરી હો.
તો ઈ
પાછું નાના મોટા બધાયને દુખે.
બધાને દુખે, આ તો એક જ દુખે, એક નથી દુખતો લે.
ક્યાં જઈને પગની હોરી.
પગની હોરિયું છે. હાલો, હવે પછી કાલ મળ્યું બધા ભેરા વિડીયામાં.
વિડીયામાં. ત્યાં સુધી આવી ગયો બધા.
હા.
હાલો મિત્રો, તો 1 વાગી ગયો, ટાઈમ થઈ ગયો, તો બપોરા કરી લઈએ હવે. આ પિલરનું મારું કામ રેડી થઈ ગયું બધું આજ.
બપોરે પૂરું થઈ ગયું, હા.
આ ચણાઈ ગયું બધું, પિલાસ્ટર થઈ ગયું બધું કમ્પ્લીટ, ખાઈ લઈએ.
નીતિન ગયો ખાણ ભરવા ભાણવડ. હાલો બધાય બપોરા કરવા, બાજરાના રોટલા, ગવાર બટેટાનું શાક, દહીંની ટોપડી ભરી, ગાયનું દહીં હોય, બહુ મીઠું અટાણે. અટાણે હું કાયમ હોય મીઠું.
કામ મીઠું ખાંડ નાખે એ કામ થાય.
ના ના, ગાયનું હકીકતથી દહીં મીઠું થાય, છાશ મીઠી થાય, ભૂલાઈ ગયું. હા, ના ના, બહુ મસ્ત થાય ને ખાવાની મજા આવે. ને ભીંના દૂધનું આપણે દહીં છે ને, ખાટું લાગે, ન લાગે?
મિત્ર, બે હાથ નથી મારતી, બહુ કઠિન છે કઠિન. આમ કરવું પડે કંઈક, કોમેન્ટ ના કરતા કોઈ.
કાલ લઈ
પગ દબા છે બહુ, દવાખાને જવાનું છે મારે.
જવાનું છે, જવું નથી.
દવાખાને હું જાય, વાતો કરે રોગ્યું.
બે હાથ હું પલટ મારે, પગ સીધો રાખવો પડે. હા, બહુ હવા કરતા.
એવું એવું તો કેદી કેદી ના કહે કે દવાખાને જવું, કામ મૂકતા નથી, પછી પૂરું ને.
હલો મિત્રો, તો આપણે ખોર ને કપાસિયા ને આવી ગયા બધી ગાડી. રિક્ષામાં પૂરું નથી થતું કંઈ, તો હું એટી લીટી મગવી લે આખી.
તમારે એકલા
એકલા ના ગઈ તો એમાં થોડા ધાંધિયા હોય, પછી રિક્ષા નથી પૂરું પડતું કંઈ. એટી ભર લઈ કંઈ પૂરું થઈ જાય, કંઈ ભરાઈ જાય. દાહોભાઈ નાખવા આવ્યા. હું દાહોભાઈ મોજમાં ને હાવ? ધીરુભાઈ.
હવે દુખીએ ઘડીક આમ.
હવે વાંધો ના આવે એમ. પછી હું હમટી રહ્યો ને, થોડો થોડો ના પૂરો થાય રિક્ષામાં હાવ. થઈ રહ્યા તો 20 દિન 15 દી થાય હતા. તો ભીહું દોવા જાય ને ગાય હાથ દોવા જાય એટલે પૂરું ન પડે એમ. ખાણ કપાસિયા ને ખોર ને 8000 ને બધું ભેરું.
8000 લઈએ પછી.
હા, એ છે થોડું.
હાલો.
હાલો તો વાગ્યા 4 અટાણે. રૂંઢાના સા પાણી પી લીધા ને રૂંઢાના સા પાણી તો જઈએ ખર ને કપાહિયા બોલેરો નીતિન ને આવ્યા ને ભરીને, તો અહીંયા સા પાણી તો અમે પી લીધા બધા. ને અડધું એમાં ધીરુભાઈનું હતું ને અડધું અમારું હતું. ફૂલગર તો હસતા હતા કે બધું અમારું જ છે. પછી ગુણી અમારી હતી ને પછી ગુણી ધીરુભાઈની હતી. ઓલી રિક્ષા ભરી આવી ને તો થઈ રહીએ ને 10 કે 15 દી થાય તો કે હાલો ખાણ ભરવા જાઉં. તી આજુ ફેરે નક્કી કર્યું કે બે વસારે એક બોલેરો ભરી લઈને તો ઘડીએ ઘડીએ પછી કાંઈ નહીં. ને પાછું ભાણવડનું ખાણ એ બહુ અસલ આવે, તાજે તાજો ખર આવે. મિલમાંથી ભરે ને કા? હા, ગરમા ગરમ આપણે ગુણું અડીએ ને તો ગુણી ધકતી હોય. કોથરા આપણે લઈ જવાના એટલે 50 કિલાની ભરતી આવે ને આપણે રાણાવાવથી લઈને 45 કિલાની ભરતી આવે, એટલે એમાંય ફાયદો થાય ને બે વાતું. તો હાલો હવે ભીહુંને બદલાવાનું કામ ચાલુ છે ફૂલગરને, અને હજી વાઢવા જવાનું છે ને? આજ નથી જવું. ઉરિયા ખાતર એ ભેરું છે ઘઉંમાં નાખવાનું. પછી નીતિન આગળી હજી તો ધીરુભાઈનું ખાણ ઉતારીને થોડીક વાર લાગી, અડધી કલાક થઈ આવ્યો. એને બપોરા કે ક્યાંય કર્યા નતા, તે બપોરા કરવા બેઠો ને પિલોરમાં પાણી છાંટવાનું હતું, તે ફૂલગરે એને કામ હોપ્યું. ને અમે બે મા દીકરીએ રૂંઢાનું કામ કર્યું ને ફૂલગર ના પાડે કે લીલું વાઢવા નથી જવું. હવે સાંજે હવે વાઢિયું કઈ બહુ ઝાઝું છે નહીં, વાઢિયું થોડુંક જ છે, એકાદી બે ભારિયું થાય ને. હવે તો પાછું વાં હજી આગતરા આંબા હે ને એમાં એકાદી બે ભારિયું હે, પણ એ થોડોક પોલો સેટો થઈ જાય, કોઈ જાતા નથી. તો હાલો હવે એકાદી ભીં બદલાવાની હે. એમ કે કે એકાદી ભીંને હાથ દઈ દે દેવલી, તું એમ કે.
બદલાવા લાગી દે, નકર મેં તો ભીહું બદલાવી બધી.
હાલો બદલાવી દઉં. તો તમે કેમેરો હાથમાં પકડો ને તો લ્યો હું બધી ભીહું બદલાવી દઉં.
હાલો, એ બદલી ગયો.
હાલો, એ ફૂલગર લઈને જાય ભીંને.
એ બદલી ગઈ બધી ભીં.
હા, એને ઓલી કોરા શેડે બાંધવાની હોય, ઉકળા બાજુ બાંધે. અહીં નીતિનનું કામ ચાલુ છે, પિલોરમાં પાણી છાંટે. આજને આજ જે તાજા પિલોર બનાવ્યા ને એમાંય પણ પાણી છાંટવાનું ઓલા ભાઈ કહી ગયા, કારણ કે ભૂર ને રહ્યો ને તડકો ને એટલે સુકાઈ જાય ને અટાણે રૂંઢા થઈ ગયા એટલે કઈ વાંધો આવે નહીં. હાલો તો અમે અમારું કામ ચાલુ કરી દીધું. જો ભીહું પાસેથી ગયા નીતિન પાસે, નીતિન પાસેથી હું આ 3 દી થયા એક એક તગારું કાયમ વીણું. ને અમાર બા ગયા તા આતિયાણેથી, કેમ આવ્યા બા તમે? એટલે આતિયાણે કાં બા રાણાવાવ ગયા તા?
રાણાવાવ ગઈ હતી.
હા.
તે લીલીમાં ગયા છે વાં.
આદિત્યાણા.
આતિયાણે પેટમાં સોરાવા.
હા.
પછી કાં ન્યા જાવું કહો, હાલો હવે ભાગી પાછા.
પછી અમારા બા કઈ આવ્યા, કઈ આવ્યા બા તમે? 4 વાગે આવ્યા હે? ના, 3:30, 3:45 આવ્યા ને?
અમારા બા કેવી રીતના આવ્યા બા? તમે આકડી શું કહેતા હતા પેલા?
ગાડી ઘાયલા પાછા.
ગાડે ઘાયલા પાછા આવ્યા, મારા બા એમ કીએ કે ગાડે ઘાયલા પાછા આવ્યા. રાણાવા ગયા હતા ને એવા પાછા આવ્યા એમ. કઈ ભેગા ન થયા લીલીમાં દેરાણી. ચાલો, હવ હવ નું કામ જો હવ કરીએ ને. ચશ્મા પહેર્યા, નજીકના ચશ્મા છે ને અમારા બાને તો ચશ્મા છે કે નહીં બા તમારે? અમારા બાએ તો મોતિયાનું ઓપરેશન કરાવ્યું ને પણ એમ.